અસલામુ અલૈકુમ. જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ, ધોરણ-૨ ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ 21/12/2020, વાર સોમવાર અને આપણો વિષય છે કમ્પ્યુટર. કમ્પ્યુટરમાં પાઠ 3, કમ્પ્યુટરના ભાગ. આ પાઠમાં આપણે શબ્દ લેખન કરી ગયા, પછી પાઠની સમજૂતી પણ મેળવી લીધી. હવે આજે આપણે કરીશું સ્વાધ્યાય, એટલે કે પાઠ્યપુસ્તક કાર્ય. પાઠ 3 કમ્પ્યુટરની ચોપડીમાં ત્રીજા પાઠમાં જે સ્વાધ્યાય આપેલું છે તેનો આજે આપણે પ્રશ્ન નંબર 1 કરીશું. આજનું આ લેસન તમારે કોમ્પ્યુટરની ચોપડીમાં કરવાનું છે અને ચોપડીની સાથે સાથે નોટમાં પણ લખવાનું છે. તો ચલો ધ્યાન આપો. પ્રશ્ન 1, ખાલી જગ્યા પૂરો. આ ચોપડીનું લેસન છે બાળકો, તો પાઠ્ય કમ્પ્યુટરની ચોપડીમાં કરજો. નંબર 1, અક્ષરો કે શબ્દો વચ્ચે જગ્યા છોડવા ખાલી જગ્યા કીનો ઉપયોગ થાય છે. અક્ષરો કે શબ્દો વચ્ચે જગ્યા છોડવા ખાલી જગ્યા કીનો ઉપયોગ થાય છે. તો આપણો જવાબ આવશે સ્પેસ બાર. શું જવાબ આવશે? Space bar. અક્ષરો કે શબ્દો વચ્ચે જગ્યા છોડવા સ્પેસ બાર કીનો ઉપયોગ થાય છે. નંબર 2, ખાલી જગ્યાને કમ્પ્યુટરનું મગજ કહે છે. ખાલી જગ્યાને કમ્પ્યુટરનું મગજ કહે છે. તો કમ્પ્યુટરનું મગજ કોને કહે છે? સીપીયુ. કોને કહેવાય? સીપીયુને. સીપીયુને કમ્પ્યુટરનું મગજ કહે છે. નંબર 3, ખાલી જગ્યા શબ્દો અને ચિત્રો છાપે છે. ખાલી જગ્યા શબ્દો અને ચિત્રો છાપે છે. તો છાપવાનું કામ કોણ કરે છે? પ્રિન્ટર. કોણ કરે છે? પ્રિન્ટર. પ્રિન્ટર શબ્દો અને ચિત્રો છાપે છે. નંબર 4, એરો ધરાવતી કી ખાલી જગ્યા કહે છે. આપણે જોયું કીબોર્ડ પર ચાર જગ્યાએ એરો બતાવેલા હતા, એક ઉપરની બાજુએ, નીચેની બાજુએ, ડાબી બાજુ અને જમણી બાજુ. એ એરો ધરાવતી કીને શું કહેવાય?
કર્સર કી. શું કહેવાય? કર્સર કી. તો એરો ધરાવતી કીને કર્સર કી કહે છે. નંબર 5, ખાલી જગ્યા પર લેટર કી તથા નંબર કી હોય છે. લેટર કી તથા નંબર કી શેના પર હોય છે? કીબોર્ડ પર. શેના પર હોય છે? કીબોર્ડ પર. કીબોર્ડ પર લેટર કી તથા નંબર કી હોય છે. નંબર 6, સંગીત સાંભળવા ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. આપણે કોમ્પ્યુટર પર સંગીત સાંભળવું હોય તો આપણે શેનો ઉપયોગ કરીએ છીએ? સ્પીકરનો. શેનો ઉપયોગ કરીએ છીએ? સ્પીકરનો. સંગીત સાંભળવા સ્પીકરનો ઉપયોગ થાય છે. નંબર 7, ખાલી જગ્યા એ નિદર્શન માટેનું સાધન છે. ખાલી જગ્યા એ નિદર્શન માટેનું સાધન છે. આપણો જવાબ આવશે માઉસ. આપણો જવાબ શું આવશે? માઉસ. માઉસ એ નિદર્શન માટેનું સાધન છે. નંબર 8, કીબોર્ડ દ્વારા તમે જે કંઈ ટાઈપ કરો તે ખાલી જગ્યા પર દેખાય છે. આપણે શીખી ગયા છીએ કે આપણે કીબોર્ડ દ્વારા જે ટાઈપ કરીએ અથવા ચિત્રો દોરીએ, જે કંઈ કામ કરીએ તે શાના પર દેખાય છે? મોનિટર પર. શાના પર દેખાય છે? મોનિટર પર. તો કીબોર્ડ દ્વારા તમે જે કંઈ ટાઈપ કરો તે મોનિટર પર દેખાય છે. ચલો, આગળ આપણે જોઈએ. નંબર 9, નવી લીટી પર જવા માટે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. આપણે એક લીટી પર જેના પર લખાણ લખ્યું એના પરથી બીજી લીટી એટલે કે નવી લીટી પર જવું છે, તો આપણે શેનો ઉપયોગ કરીએ છીએ? એન્ટરનો. શેનો ઉપયોગ કરીએ છીએ? એન્ટરનો. તો નવી લીટી પર જવા માટે એન્ટરનો ઉપયોગ થાય છે. નંબર 10, કેપિટલ અક્ષરો ટાઈપ કરવા માટે ખાલી જગ્યા કીનો ઉપયોગ થાય છે. કેપિટલ અક્ષરો ટાઈપ કરવા માટે ખાલી જગ્યા કીનો ઉપયોગ થાય છે. તો આપણો જવાબ આવશે શિફ્ટ કી. શેનો ઉપયોગ થાય છે? Shift key. Capital અક્ષરો ટાઈપ કરવા માટે શિફ્ટ કીનો ઉપયોગ થાય છે.
નંબર 11, તમે જે કંઈ ટાઈપ કર્યું તે ભૂંસવા માટે ખાલી જગ્યા કીનો ઉપયોગ થાય છે. આપણે જે કંઈ પણ ટાઈપ કરીએ તેને આપણે ભૂંસવું હોય તો આપણે કઈ કીનો ઉપયોગ કરીએ છીએ? ડિલીટ કી. કઈ કીનો ઉપયોગ કરીએ છીએ? ડિલીટ કી. તમે જે કંઈ ટાઈપ કર્યું તે ભૂંસવા માટે ડિલીટ કીનો ઉપયોગ થાય છે. નંબર 12, કોમ્પ્યુટરનો ખાલી જગ્યામાં ઉપયોગ થાય છે. કોમ્પ્યુટરનો ખાલી જગ્યામાં ઉપયોગ થાય છે. તો આપણો જવાબ આવશે શાળાઓ. કોમ્પ્યુટરનો શાળાઓમાં ઉપયોગ થાય છે. ક્યાં ઉપયોગ થાય છે? શાળાઓમાં. કોમ્પ્યુટરનો શાળાઓમાં ઉપયોગ થાય છે. તો બાળમિત્રો, તમારે આ ખાલી જગ્યા પહેલાં પાઠ્યપુસ્તકમાં લખવાની છે. પાઠ્યપુસ્તકમાં આખી ખાલી જગ્યા લખેલી જ હશે, તમારે ફક્ત જવાબ લખવાના છે. અને આ બધી બારે બાર ખાલી જગ્યા તમારે પાઠ્યપુસ્તકમાં જે રીતે આપેલી છે એ પ્રમાણે નોટમાં પણ એકવાર સારા અક્ષરે લખવાની છે. નવા પાના પર લખો ત્યારે તારીખવાર સૌથી પહેલાં લખજો. તારીખવાર લખવાનું ભૂલવાનું નહીં. તારીખવાર અને પાઠનું નામ સૌથી પહેલાં લખવાનું. સમજ પડી? Thank you.